તો તમે છે તે દીવા તો બહુ જોયા હશે, પણ આજે હું તમારી સાથે શેર કરીશ પાણીમાંથી બનતા દીવાની રેસીપી, જે આપણે બહાર મોલમાં લેવા જઈએ તો બહુ મોંઘા મળતા હોય છે, પણ આજે એકદમ સરળ રીતે હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે જોઈએ કે પાણીમાંથી દીવા કઈ રીતે બને છે. હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો દિવાળી છે તે નજીક આવી રહી છે અને કાલથી છે તે દિવાળીના તહેવાર પણ શરૂ થઈ જશે. તો આપણે બહારથી દીવા લાવવાની જગ્યાએ આ રીતે એકદમ સરળ રીતે ઘરે બનાવી શકીએ છીએ. ને બહાર જે આ રીતે મળતા મોંઘા દીવા છે, જે પાણીમાં હોય છે, એ પણ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો ચાલો આજે હું તમને પાણીમાંથી બનતા દીવા શીખવું. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો આપણે બહાર જેવા દીવા બનાવવા માટે સૌથી પહેલાં છે તો આ દીવા છે તેને આપણે ધોઈ લેવાના છે પાણીમાં. તો જેટલા પણ દીવા આપણે નવા હોય એટલા આ રીતે પાણીમાં એડ કરી લેશું. અને થોડીવાર તેને પાણીમાં જ રહેવા દેશું. દીવા છે તે પાણીમાં પલળે ત્યાં સુધી આ બાજુ આપણે સરસિયું આવે છે તે તેલ લઈ લેશું. અહીંયા મેં થોડું સરસિયું અને થોડું જે ખાવાનું તેલ આવે છે તે એડ કરું છું, પણ જો તમારી પાસે બધું સરસિયું હોય તો તમે લઈ શકો છો, કે પછી તમે બધું ખાવાનું તેલ પણ લઈ શકો છો. અહીંયા જે તળેલું તેલ હોય તે હું એડ કરું છું. હવે આપણે તેલમાં છે તે થોડું કપૂર એડ કરીશું. કપૂર એડ કરવાથી દીવામાં સુગંધ છે તે સારી આવે છે અને જે નેગેટિવ ઉર્જા હોય તે દૂર થાય છે. અને હવે આમાં જે આ કેકને કેન્ડલ આવે છે તે હું આટલી એમાં એડ કરી લઈશ. પણ જો તમારી પાસે આ રીતની કેન્ડલ ન હોય તો તમે મોટી કેન્ડલ લઈ શકો છો, પણ મારી પાસે છે તે આ રીતે હું કેક બનાવું છું એટલે આ કેન્ડલ અવેલેબલ હતી એટલે હું આનો ઉપયોગ કરું છું. તો આ કેન્ડલ છે તે બધી આપણે તેલમાં એડ કરી લેશું. હવે આપણે છે તે ગેસ ચાલુ કરી લેશું.
અને આ તેલ છે તે ગેસ પર રાખી લેશું, જેથી આપણી મીણબત્તી છે તે જલ્દીથી મેલ્ટ થઈ જાય. આ રીતે દીવા બનાવી અને તમે અગાઉ પણ રાખી શકો છો. પછી જ્યારે તમારે દીવા જલાવવા હોય ત્યારે બસ તમારે તેને પ્રગટાવવાના રહે છે. અને આ દીવા ગમે તેટલો પવન હશે તો પણ તમારા બુઝાશે નહીં. મોટા મોટા મોલમાંથી આપણે કેન્ડલો અને આર્ટિફિશિયલ દીવા છે તે ખરીદતા હોઈએ છીએ, પણ એ રીતના દીવા ખરીદવાને બદલે આપણે આ રીતે દીવા છે તે ઘરે પણ બનાવી શકીએ છીએ. અને જ્યાં માટીના દીવા છે તે આપણી આજુબાજુમાં કે પછી રોડ પર જે વેચતા હોય છે તેની પાસેથી ખરીદી શકીએ છીએ. તો આપણું તેલ છે તે તૈયાર થઈ ગયું છે અને કેન્ડલ છે તે બધી મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી લેશું. આ બાજુ આપણે બધા દીવામાં છે તે દિવેટ રાખી લેશું. આપણે આ ડિવેટ છે તે આ રીતે સહેજ તેલવાળી કરી અને ચોંટાડી લેવાની છે, જેથી આપણે જ્યારે તેલ એડ કરીએ ત્યારે તે આડી અવળી ન થઈ જાય. તો પહેલાં આપણે છે તે આ રીતે ચમચામાં છે તે થોડું તેલ લઈ લેશું અને આ રીતે ડિબેટ છે તે તેમાં બોળી અને આ રીતે સેટ કરી લેશું. તો બધા દીવામાં છે તે આપણે ડિબેટ સેટ કરી લેશું. આ રીતે બધા દીવામાં આપણે દિવેટ સેટ કરી લીધી છે. હવે જે કેન્ડલવાળું જે તેલ છે તે આપણે એડ કરી લેશું. કેન્ડલ છે તે મારે લીલા કલરની હોવાથી તેલનો કલર પણ લીલો થઈ ગયો છે. તો આપણે બધા દીવામાં છે તે આ રીતે તેલ એડ કરી લેશું. તો આપણે બધા દીવામાં છે તે તેલ એડ કરી લીધું છે. હવે આપણે ઉપરથી ડેકોરેશન કરવા માટે જે આ રીતે અહીંયા આ રીતે દીવા છે તે મેં કલર કરી અને આ રીતે પણ તૈયાર કરેલા છે. આ રીતે મેં કલર કરી અને તેને પણ આ રીતે બનાવ્યા હતા. તમે દીવો છે તે આ રીતે પણ તૈયાર કરી શકો છો.
દિવેટ આડી અવળી થઈ જાય તો ચિંતા કરવાની જરૂર નથી, મીણના લીધે તે પછી ફરીથી સીધી થઈ જશે. હવે આને આપણે થોડું જામવા દેશું. જામશે પછી આમાં આપણે આ કલર છે તે એડ કરી અને ડેકોર કરી લેશું. અહીંયા હું તમને પાણીમાં પણ દીવો બનાવતા શીખવીશ. તો આની માટે મેં નાનો ગ્લાસ લઈ લીધો છે અને હવે હું તેમાં થોડું પાણી એડ કરીશ. પાણી એડ કરી અને જે આપણે આ કલર આવે છે રંગોળીના તે એડ કરી લેશું. અહીંયા હું બધા કલર છે તે થોડા થોડા એડ કરીશ. અને થોડા છે તે ફૂલની પત્તી એડ કરીશ. અને હવે આપણે જે આ મીણવાળું તેલ તૈયાર કર્યું છે તે એડ કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે આપણે બહારથી છે તે અલગ અલગ પ્રકારની કેન્ડલ લાવતા હોઈએ છીએ, પણ આ રીતે આપણે ઘરે એકદમ સસ્તી અને સારી બનાવી શકીએ છીએ. હવે આપણે આ રીતે કોઈ સ્ટીક લઈ લેવાની છે અને તેમાં આ રીતે દોરો ફિટ કરી અને ઉપર આ રીતે આપણે છે તે આ સ્ટીકની મદદથી આ રીતે આપણે બાટી છે જે દીવાની દિવેટ તે ફિટ કરી લેશું અને આને આ રીતે જામવા દેશું. ઉપરથી આપણે આ રીતે ફૂલ એડ કરી શકીએ છીએ. અહીંયા મેં મોગરાના ફૂલની પાંદડી આવે તે લીધી છે. તમે તમારી મનપસંદના કોઈ પણ ફૂલ લઈ શકો છો. આને આપણે પંખા નીચે જામવા દેશું. આપણે આને ફ્રીજમાં મૂકવાની જરૂર નથી. તો આ રીતે છે તે આપણે થોડું થોડું દીવા જામે એટલે આપણે ઉપરથી કલરથી ડેકોરેશન કરી લેશું. જે રંગોળીના કલર આવે તે મેં લીધા છે. જો તમારે આ રીતે ડેકોરેશન ન કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ ઓછા ખર્ચામાં આપણા એકદમ સુંદર દીવા તૈયાર થઈ ગયા છે.
તો આપણે બધા દીવામાં છે તે જે રંગોળીનો કલર છે તે એડ કરી લીધો છે. હવે ફરીથી આને જામવા દેશું. તો બીજો દીવો છે તે એકદમ અલગ રીતે હું તમને આ રીતે કટોરીમાં બનાવીને બતાવીશ. તો એની માટે આપણે અહીંયા મોગરાના ફૂલ લઈ લેશું અને તેમાં આપણે થોડું પાણી એડ કરી લેશું અને પાણીમાં અહીંયા હું લાલ કલર છે તે એડ કરી લઈશ. લાલ કલર એડ કરી અને આપણે આ રીતે તેને સહેજ મિક્સ કરી લેશું. અને ફરીથી આપણે થોડું પાંદડી છે તે એડ કરી લેશું. અને હવે આ મિશ્રણ તૈયાર કર્યું છે તે આપણે એડ કરી લેશું. આ દીવો આ રીતે બનાવી અને તમે રંગોળીની વચ્ચે છે તે રાખી શકો છો. તે એકદમ સુંદર દેખાય છે. ફરીથી આપણે પાંદડી છે તે એડ કરી લેશું. અને હવે આપણે કોઈ પણ આ રીતની સ્ટીક લઈ લેવાની છે. અહીંયા મેં નાડા છડી લીધી છે. તેને હવે આપણે આ રીતે છે તે એડ કરી લેશું અને આ રીતે રહેવા દેશું. અને હવે પંખા નીચે આને પણ જામવા માટે રાખી લેશું. ઉપરથી તમે ગુલાબની પાંદડી પણ એડ કરી શકો છો. અહીંયા મારી પાસે થોડી ગુલાબની પાંદડી છે તે હું એડ કરી લઈશ.
તો હવે આને આપણે જામવા દેશું. તો આપણા દીવા છે તે જામી ગયા છે. તો હવે આપણે જે આ સ્ટીક છે તે આ રીતે દૂર કરી લેવાની છે અને જો વધારાનો ભાગ હોય તો આપણે કાતરથી તેને કટ કરી લેશું. તો અહીંયા નાડાછડીનો જે વધારાનો ભાગ છે તે હું આ રીતે કાતરથી કટ કરી લઈશ. હજી દીવા છે તે થોડા ઢીલા છે, બરાબર જામ્યા નથી. અને હવે હું પ્રગટાવીને પણ તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો કે પંખા નીચે પણ આપણા દીવા છે તે નથી બુઝાતા અને આ પાણીમાંથી બનાવ્યો છે તે દીવો પણ તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણે ઘરે બનાવેલા દીવા. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.